જે વિષયમાં બોલી રહ્યા છે એ નકલી હિન્દુત્વ વાળા લોકો એ જ કોઈ હિન્દુ માટે આવા શબ્દોનો પ્રયોગ કરી શકે તદુપરાંત ઉઘરાણા કરી અને એનું જીવન નિર્વાહ કરતી એક માથાભારે ટોળકી છે અને ભાજપ એનો અનુકૂળ લાગે ત્યારે ઉપયોગ કરે કોઈ ભાઈ કોઈ કોણ હતા કોઈ કરતા એમ કીધું તમે તમે શિવરાઈ મંત્રી જયારે કોઈ મુસ્લિમ મારે દાંડિયા રાસ લે છે તો ગૃહમંત્રીને કેમ કેવા ગયા નહીં મોહન ભાગવત જ્યારે એમ કે છે કે આપણે મુસ્લિમો આરે સંકલન થી રહેવું જોઈએ એને કઈ કેમ કઈ કેવા જતા નથી એને કેમ ખાન કહેતા નથી મોદી એમ કે ના હિન્દુઓને મુસ્લિમો ગુંડા ટોળકી નો આ ભાજપ સરકાર એને છાવરે છે એને પ્રોત્સાહન આપે છે ઉડદાવે કે હવે જાઓ આખા ગુજરાતમાં જાવ બધા દાંડિયા રાસોમાં કબજો જમાવો ભાજપ નું કયું ન કરે તો ન ચાલે એવી વાત કરો આ બધું કરી દે અને સામે બાકી આ ગાયોના નામે ઉઘરાણાઓ જે કરે છે કોક મારી નાખે કોકને મારે અને એમાં પાછા ઉઘરાણા પણ કરે તો આ મોદી સરકારમાં સૌથી વધારે ગાયનું માંસ માસ એક્સપોર્ટ થાય છે કરે છે ગૌ આયા આયાથી એક્સપોર્ટ કરવાનો એ સૌ ત્યાં ન્યા વિશ્વ હિન્દુ પરિષદ આ વિશ્વ હિન્દુ પરિષદ એટલે નકલી હિન્દુત્વ છે અને એના કઈ કહેવાથી મને લેસ માત્ર ફરક એટલે નથી પડતો અને બહુ તકલીફ પડે ને ત્યારે આવું બોલતા હોય છે અને એનો મતલબ એ થયો કે એની એની વાસ્તવિકતા કે એ દમ વગર ના લોકો છે એ વાસ્તવિકતા મેં ગુજરાત ને દેખાડી દીધી આ કોઈ રાય કરીને છે સુરત બાજુ એમણે એમની અસલીયતા દેખાડી દીધી કે ભાવનગરમાં માં એ લોકોને માર ખાવ પડ્યો એટલે વિશ્વ હિન્દુ પરિષદ નું ખોખલા પણ બહાર આવ્યું અને આવું રિએક્શન કરે એમાં મને કંઈ નવું લાગતું નથી